શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આપણે આવી ગયા તમારું આજના નવા બ્લોગમાં.
સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને ઉત્સવભાઈ છે ને સ્કૂલે જવા તૈયાર થઈ ગયા છે. હજી નિશાળનો ડ્રેસ તો એને પહેરવાનો બાકી છે, બાકીમાં તો એ તૈયાર થઈ ગયા છે. અને ઉત્સવ પપ્પા એમ કે તું વીડિયો બનાવીને તો બે ફાસ્ટમ ફાસ્ટ બોલવાનું રાખ, એ કે બહુ ધીમે ધીમે ન બોલ, પણ આપણે આદત છે હાવ નિરાતે બોલવાની. અને ફેમિલી કાલમાં તો જો પ્રમ દિવસમાં છે ને આપણે અપલોડ થઈ ગયો વીડિયો, વીડિયો એડિટ થઈ ગયો પણ અપલોડ ન થયો.
પણ મુકાણો નહીં.
એમાં એવું છે કે ફેમિલી કાક નેટ વહી ગયું એમ કહેતી હતી આ, એટલે કે આમાં તો નેટ ખતમ થઈ ગયું કે. અને મેસેજ આવ્યા જ હતા પણ આપણને કામના ઝંઝટમાં યાદ ન રહે, હું કહેતા ભૂલી ગઈ. હું કહું આમાં છે ને આજે બેલેન્સ રિચાર્જ ખતમ થઈ જવાનું છે, એટલે એ હાવ ભૂલાઈ ગયું ને મારે આખો દિવસ એટલું કામ હતું ને એની કાંઈ સીમા જ નથી. અને સાંજે આપણે પ્રમ દિવસ વીડિયો ન અપલોડ કરી શક્યા. અને કોઈ વાંધો નહીં, આપણે કોઈ દિવસ અંતર તો પાડતા નથી વિડીયામાં, પણ ક્યારેક પડી જાય ફેમિલી, આવું બની જાય કે મેસેજ ફટાફટ પડતા હતા. હું કહું હમણાં રિચાર્જ કરાવવાનું કહી દઉં, હમણાં કહી દઉં, પણ વીડિયો બનાવતી હતી ને ત્યારે મેસેજ પડતા જ હતા. તો મેં કીધું અપલોડ થઈ જાય ને તો હવે હાંજ પડી ગઈ. બીજું હું ત્યાં તો એ કે ટૂંક સમયમાં સમાપ્ત હો જાયગા એવો મેસેજ આવ્યો. પછી તો આપણે શું છે કે હું કહું ભલે ખતમ થઈ ગયો. પછી પપ્પાને કહું હવે આપણે સાંજે વીડિયો અપલોડ કરવાનો હોય, સાત વાગે નાખી દઈએ અપલોડ કરવા, એટલે આઠ સાડા આઠના ગાળામાં આપણો વીડિયો આવી જ જાય કમ્પ્લીટલી. અને ક્યારેક એવું થાય, બીજું હું ફેમિલી અને એવું છે. અને આપણી બાજુમાં જ તે જાગધાર ગામ છે, ત્યાં એક વીર શહીદ થઈ ગયા, એની પ્રમ દિવસ છે ને એ અંતિમ યાત્રા નીકળી હતી. આપણે દર્શન કર્યા હતા પણ વીડિયો નહોતો બનાવ્યો.
ફૂલ
કાં ઉત્સવ આપણા આપણા ગામમાંથી જ પસાર થઈ હતી, આપણા ગામથી હાવ નજીક જ થાય છે જાગધાર ગામ, તાલુકો મહુવા છે. અને એવું છે ફેમિલી.
કલર.
અને નાની ઉંમરમાં દેશની રક્ષા કરવા જાય, નાની ઉંમરમાં શહીદ થઈ જાય. હજી મને એમ છે કે એને થોડાક દિવસ કે વરસ થયા હોય, બે વરસ કે એમ થયા હશે, બહુ કાંઈ ઝાઝા વરસ નહીં થયા હોય, પણ એવું છે ફેમિલી. અને આપણને છે ને આપણા દેશની રક્ષા માટે ગયેલા હોય વીર શહીદ, એની માટે આપણને થોડીક ભાવના હોવી જ જોઈએ. અને અંતિમ યાત્રા નીકળી ત્યારે બહુ ઝાઝી માત્રામાં માણસો ભેગું થઈ ગયું હતું, આજુબાજુમાંથી બધાય હોય જ તે, એમાં કંઈ આપણે કંઈ કહેવું કે કાંઈ જરૂરી નથી, પણ આ તો એવું છે ફેમિલી. અને ઉત્સવભાઈ, તારે શું બનવાનું છે?
Army officer.
આન પાય તો ખબર પડે ને, શું બનવાનું છે?
આર્મી ઓફિસર બનવાનું છે આપણે.
જો
પછી મારી મમ્મીને ટોપી પહેરાવવાની છે મારે.
લે હાલ લે લે મને
પછી હા, મારા મમ્મીને એક મકાન લઈ દેવાનું છે.
જવો જવો ઉત્સવભાઈ સપના જવો તમે, આર્મી ઓફિસર બનવું.
પછી કોઈ ગુંડા અહીંયા આવે ને તો હું મારે એને.
લે હજી ભણીને મોટા તો થા પછી આર્મી ઓફિસર. મને એમ કે મમ્મી હું તમારા ખંભે પૂગી ગયો, હવે તમારથી ઊંચો થઈ જાય કે થોડા દિવસમાં, બે વર્ષમાં.
છઠ્ઠું ભણો, હું છઠ્ઠામાં આવી જઈશ હવે, છઠ્ઠા ધોરણમાં આવી જઈશ
હા, તો હજી તો બાર ધોરણ પૂરું કરવાનું,
હવે. છ છ વર્ષની વાર છે મારે હજી.
પછી મારા મમ્મીથી ઊંચો થઈ જાય એમ કે.
હા.
તો ચાલો ફેમિલી, એવું છે. અને આજમાં તો જો આપણે કામ ઘણું હજી કરવાનું બાકી છે. અને પહેલાં તો જવું છે વાડીએ, ટ્યુબ પાથરીને મોટર ચાલુ કરવાનું છે. પછી અહીંયા લસણ સોપું સોપું કરી જો ત્રણ દિવસ કાંઈ સોપાતું નથી. આપણે આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ જો આપણે છે ને આજ તો ઓલી વાડીએ ગયા હતા, પણ ફોન જ ઘરે ભૂલાઈ ગયો હતો ફેમિલી. અને ત્યાં બકાલ ઉતારવાને ગયા હતા, હાઈવે માથે ઉતરી ગયા છીએ અત્યારે. અને ઉછન પપ્પા છે ને ખાંડની ગુણનો ભાવ છે ને આપણા ગામમાં વધારે છે, એટલે ઉછન પપ્પા કે હું છે ને જીનમાંથી ખાંડની ગુણ લઈ આવું, તે એ મને ઉતારીને વહી ગયા છે. અને આપણે ધીમે ધીમે જઈએ વાડી તરફ. ફેમિલી આપણે છે ને ઠેઠ વાડીમાં જ પોગી જાય ગાડી હવે તો, હવે કાંઈ વરસાદ નથી તે. અને આપણે એક આણું આવ્યું હતું, ત્યાં જમવા ગયા હતા પાછા. હજી તો લગ્નનો વાગ્યો નથી, એટલે કે આપણો જો હાદી બેસી ગયો છે ને હમણાં વાતાવરણ ફર્યું ને રાતે ને બાતે ને આપણે ગામત્રે જાતા હોય, ભાઈને ઓલે કથા હતી એટલે સાંજે ગયા ને ટાઈટમાં પાછા આવ્યા, એટલે એક દિવસ લીલમાં ગયા હતા ને, એટલે છે ને ફેમિલી ટાઈટ ને ઉજાગરાન થાય એટલે હાથ બેસી ગયો આપણો ને તબિયત બગડી ગઈ છે. તો ફેમિલી આપણે આવી ગયા છીએ વાડીમાં, અને વાડીમાં તો જો આવતા વેત તો પહેલાં છે ને આટો મારવો છે એમ કહેતી હું, એટલે કે આટો મારવા જ આવ્યા છીએ. અને ઘણા દિવસ થાય આવ્યા નતા નિરીક્ષણ કરવા. તો ફેમિલી આપણે રોપ છે ને વગર સોંપે ઉગી ગયો આજ તો. જો એમાં એવું છે કે આ પલ્લી ગયેલો છે ને એ વગર સોંપે ઉગી ગયો, જો જુવારે કાઢી ગયો. અને બાકી આ છે એ નથી હજી ઉગ્યો, એ પલ્લ્યો નતો, ઉપર હતો એ. અને આવડો આ છે ને એ ઉગી ગયો છે. ઉગી ગયો એટલે કે આમાં છે ને ભેજ પડ્યો હતો ને નીચે, પછી કાંઈ ખોળાણો નહીં એટલે ઉગી ગયો. અને બતાવું તમને. ચાલો ફેમિલી, જો આવી રીતના છે ને ઉગી ગયો છે બધો. એટલે આપણે છે ને નીચે નાખ્યો તો આ પલ્લી ગયેલો હતો એ, બાકી તો આ તાલપત્રીમાં છે ફેમિલી. અને આવડો આ છે ને એ બે પલ્લી ગયો હતો, અત્યારે તો બધો સુકાઈ જ ગયો છે. જો આવી રીતના એને ખોળવો પડે તો નતો ખોળ્યો, એને ભેજમાં જો ઉગી ગયો. આને જરાક જ ભેજની જરૂર હોય અત્યારે, ઝાઝા ભેજની જરૂર ન હોય એટલે તરત જ ઉગાવો લઈ લઈ જવો. તો કોઈ વાંધો નહીં ફેમિલી, અને ભાગમાં હોય એ થાય નથી કહેતા. તો પહેલાં આપણે છે ને એને પગ મારી દઈએ, આવી રીતના હાલી જાય ને એટલે ખોળાઈ જાય ફેમિલી. જો આમ તો ખોળાઈ જાય ને તો ભેજ મટી જાય, તો બીજો તો ન ઉગે. અને ચાલો ફેમિલી, પહેલાં આવે છે ને આપણે જવું છે દાણિયામાં. અને મેન વાત તો કહેતા ભૂલી ગઈ કે આ આપણે છે ને ઝાર વાવી હતી ને, જો આ ત્રણ ત્રણ વળ ઉગી ગયું. ઓલી વાડીએ ગયા હતા ત્યાં ઝાર જ પાય છે, અને બાજુની વળ છે ને એ હજી ઉગ્યું નથી, એમાં ભેજ ન હોય એટલે નથી ઉગ્યું. અને હવે છે ને ફેમિલી એ વળ ઉગી જાય ને એટલે એ માટે આપણે પાવું પડશે હવે. અને બાકી ફેમિલી હવે જવું છે વાડીમાં આટો મારવા. અને ચાર દિવસ આવ્યા નહોતા, આમાં આંકવા આવ્યા તે દુના નહોતા આવ્યા, આ વાવવા આવ્યા તે દુના. તો પહેલાં ફેમિલી છે ને ઓલી બાજુથી દાણિયામાંથી રાઉન્ડ મારતા જઈએ. અને ફરતી અત્યારમાં વ્યૂ લોકેશન મસ્ત મજાનું છે. અને આપણો અવાજ છે ને થોડોક ઓલો આવશે, એમ છે કે તબિયત બગડી ગઈ છે ને એટલે. ને બાકી તો ફેમિલી છે ને કપાસ તો હાવ જવો ખરાબ જ થઈ ગયા છે. અને અત્યારે વાતાવરણ સારું છે એટલે પવન છે તીખો તીખો, અને બાકી તો છે ને ધૂખળાટ છે ફરતી. એટલે આ ઋતુ બદલે ને એટલે આવું તો થાય જ તે, તબિયત માણાને ઘણા ખરાને મારી જેખાને બગડી જાય. તો એવું છે ફેમિલી. હાલો જઈએ હવે ફટાફટ દાણિયામાં. ફેમિલી આપણે વ્યવસાય સીધા દાણિયામાં, પણ દાણિયાના તો છે ને ફેમિલી આપણે પાણી લાગી ગયું છે, એટલે કપાસમાં કેમ પાણી લાગી જાય એવું લાગી ગયું. અને તુવેર સો એક નંબર આવવા માંડી છે હવે, એને ન લાગે પાણી. અને એટલું આપણે છે ને ખાડા ગણાય એટલે આમાં છે ને પાણી લાગી ગયું છે દાણિયાને બે. અને હવે છે ને વાતાવરણ વળ્યું ને એટલે દાણિયા કદાચ આવે. બાકી છે ને ફેમિલી અત્યાર સુધી તો વાતાવરણ બીજી ભાતનું હતું ને એમાં દાણિયાને કાંઈ હવા ન વળતો ને એમાં આપણે સાંજે પાયું ને તે દી તે દી વરસાદ આવ્યો. એ વ્લોગ છે તે આપણે કેવી રીતે પાયા એમ. અને પછી વરસાદ આવ્યો ને તે ફેમિલી હજી જવો આમાં તો તમને એમ લાગે કે હાલતા જાય ને તો ખૂદતા જાય એવું છે. હજી હું કે ધરી ધરાઈને પી ગયેલું છે અને પછી માથે વરસાદ આવ્યો એટલે ઘડીકમાં કાંઈ છે ને પાઠે ન ખાય. અને હવે જાય ફટાફટ ઓલપા ફેમિલી.
બાકી તો છે ને આપણે ફટાફટ જવાનું છે કપાસમાં અને કપાસમાં આટો મારી લઈએ. કેવોક રોગ છે, ઝીંડવા હળી ગયા છે તો કાઢી નાખી કપાસ, નહીં તે ઉદ્ઘાટન કરી લઈએ. અને અત્યારે તો ફેમિલી આપણે છે ને થોડા થોડા દાણિયા છે ને તોડતા જવાના છે. થોડા થોડા છે તો લેતા જઈને તો ત્યાંથી રવિયા તોડી લેશું. અને પછી આપણે છે ને સવારમાં તે સોળી અને તુરિયા ત્યાં રોપેલા છે, તુરિયા પડવા માંડ્યા છે થોડા થોડા આવે તો એનું શાક બનાવવા લઈ આવ્યા હતા, તાજું તાજું શાકભાજી. અને આપણે ખેડૂને શું હોય, તાજા તાજા શાકભાજી ખાઈને જલસા, બીજું તો શું કરવું આમાં ફેમિલી. બાકી કાંક આમાં જો હજી આપણે દાળિયા થાય ને તો કાલમાં કરવાના છે. અને હવે ડુંગળી રોપી દઈએ ધીમે ધીમે. બાકી આમાં છે ને ફેમિલી કાંક માલ આવી ગયેલું છે, બતાય છે જુઓ. અને અત્યારનું જ છે તાજું તાજું ખાધેલું ફેમિલી, આ બધું ખાધેલું છે. હમણાં મેં જોયું આ ઘડીએ, હું કહું ઓલી બાજુ જોતા જોતા હું છે ને વીડિયો બનાવતી હતી ને તો જો અહીંયા ખૂટિયાએ સોબન કરી નાખ્યું છે એવું લાગે છે. અને આ તુર છે ને તુરનો ફાલ જ ખાધેલો છે જુઓ. તો મેં આ ઘડીએ જોયું આ બધું જુઓ ખાઈ ગયા. આગળ જોયું ને તો મેં હમે તે જુઓ આ ટીરખું જોઈ ગયું ને હું લાઠેલામાં, તો મેં કીધું એ બાજુ કદાચ કહું ટ્રેક્ટર વહી ગયું હોય ટીરખું, પણ ટ્રેક્ટર નથી, આમાં કાંઈક માલ જ આવી ગયેલું છે, ખૂટ્યો હોય કે હવે પછી રોજ હોય. તો ફેમિલી હજી છે ને માવઠાનો પડઘા ગયો નહીં ને તો આપણે ખૂટિયા એને રોજે કવરાવાનું કરી દીધું છે કમ્પ્લીટલી શરૂ. અને હવે છે ને આપણે બધી ઝટકાવાળાને બાંધવા જોશે ને ઝટકા મશીન મેકવા જોશે. બાકી નહીંતર ફેમિલી છે ને હવે આવા દાણિયા કાંક આવશે અને ખાવાનું કરી દે શરૂ. એટલે કે આપણે છે ને ભગવાન આપણને વગર મહેનતે કોઈને દેતા જ નથી, અને વગર મહેનતે દે ને તો ખેડૂતને ખબર ન પડે કે આ વસ્તુ કેમ પાકે એમ, એવું છે. અને હજી દાણિયામાં છે ને કવા તો છે જ તે કાંઈ બહુ ખાસ નથી હજી હારા છા. જો આવી રીતના છે હજી તો. તો આ શેઢે શેઢે હાલીને જ તે ખાધેલું છે. અને તુર બાકી આપણે છે ને ફરતી હેઠે છે, હમણાં જોઈ આવીએ. અને પછી અહીંયા આવીને બળતરા થાય નથી કહેતા. બાકી જો તુવેર અત્યારે આવી આવવા માંડી છે. હગડ તો જોયા છે ફેમિલી, પણ રોજડી એક અહીંયા રહે છે ને એના લાગે છે હગડ લાગે છે, નહીંતર ખૂટિયા તો આપણે કોઈ દિવસ નથી આવ્યા. ગરમી થવા માંડી અત્યારે, તડકો છે તે. અને અત્યારે આપણે બે વાગે છે ને બકાલું મેકીને સીધા જ વહી આવ્યા છીએ અહીંયા.
અને ફાલ કેવો આવે ને ફેમિલી તમને પછી બતાવશું. બાકી તો જો હજી કાંઈ બહુ ખાસ નથી ફાલ આવ્યો, હજી કાંઈ બહુ ખાસ નથી આવ્યો. બાકી તો ધોળું ફૂલ જ થઈ જાય ફાલ આવે ત્યારે. અને આવી જાત ફાલ ફેમિલી, પણ બે ડગલા આગળ એમ નથી કહેતા કે માવઠું ગયું ને ત્યાં ખૂટિયા કવરાવા માંડ્યા છે. તો હવે ઝટકા મશીન તો આપણે જો અહીંયા આ શેઠે પડ્યું જ છે. અહીંયા જો આ જગ્યાએ ઝટકા મશીન પડ્યું છે ઢાકેલું આપણે, પણ શેડા છે ને હમણાં દેતા નથી, નહીંતર આપણે છે ને સાંજે મેકવા આવવું પડે ને સવારે કાઢવા આવવું પડે. એટલે આમ જો હાલી હાલીને આવા બધા વેલા હૂકવી દીધા છે. તો હજી એક મુસીબત ગઈ નથી ને ત્યાં બીજી મુસીબતે આવી ગઈ છે. અને બાકી જો ઝાડા ઈળે તે ખતરનાક આવી ગઈ છે. એટલે ચાર દિવસ આજ થશે અને કોઈ દિવસ એટલા બધા દિવસ આપણે છે ને નથી આવતા એમ નહીં, પણ આ આ વખતે ચાર દિવસ થઈ ગયા વાડીએ આવવાના. ને અંદર એ ખાધી જશે તું ન ખાધી એમ ન હોય. અને એવું છે ફેમિલી, કોઈ વાંધો નહીં, આપણા ભાગનું આપણે ખાશું અને એના ભાગનું એ ખાહે. મહેનત કરશું, બાકી આપણે મહેનત મેકશું નહીં. બાકી છે ને વાડીએ તો ફેમિલી રોજિંદા આવવું જ પડે, ન આવીને એટલે રોજ અહીંથી પસાર થયું હોય ને તો એને એમ થાય કે અહીંયા છે ને આ વાડીમાં માલિક નહીં હોય, તો ચાલો આપણે આ વાડીમાં જઈ અને પછી અહીંયા આપણે છે ને અહીં ઘર બનાવી નાખી. મારું માનવું એવું છે કે રોજને એમ થઈ જાય કે અહીંયા કોઈ રહેતું જ નહીં હોય, તો બે ત્રણ દિવસ આમાં હાલતા જ હશે. શું કે આપણે ડુંગળીનું પૈસું છે ને એમાં નીકળા હગડ જ છે, એ રોજના જ છે. અને રોજે છે ને રોજ છે ને પછી આમાં આની અંદર છે ને રોજના બસાહી કે રોજ મેકતા. એટલે કે પહેલાં તો આમાં આંકડા ને એવું બધું પહેલાં એવું બહુ થતું એમ કે હંધાય. એટલે રોજ તો પહેલેથી જ આપણે આ બાજુ બહુ રહે છે, પણ કોઈ દિવસ આપણી વાડીમાં આવ્યા નથી. શું કે આપણે સાંજ સવાર કાયમ બે ટાઈમ આવીએ અને એવું છે ફેમિલીને વાડીનું રખોપું કરવું એ તો આપણે છે ને ખેડૂનો ધર્મ છે ને ન રખોપું કરીએ ને તો આવી રીતનું થાય, ખાઈ જાય રોજ અચાનક આવીને ખૂટિયા આવી જાય. અને ખૂટિયા તો આ વર્ષે નહીં પણ કોઈ દિવસ આપણી વાડીમાં ઘૂસ્યા જ નથી ખૂટિયા. આપણે જો અહીંયા અમેરિકન મકાઈ હોય ને તો એ ઓલા શું કહેવાય શાળિયાને એવું આવીને બધું ખાઈ જાય, પણ ખૂટિયા કોઈ દિવસ નથી આવ્યા આપણી વાડીમાં, આ બાજુ ન સડે. બાકી ફેમિલી હવે ફટાફટ છે ને કપાસમાં આટો મારી લઉં અને હવે છે ને વિડીયો બનાવવા હે તો જ બનાવીશ. બાકી તુવેર જવો કાંઈ ઘટે નહીં એવી થઈ ગઈ છે મસ્તીની.
ફાલે બહુ સરસ આવવા માંડ્યો છે હવે, અને ફૂલડા ખુલે એટલે આપણને છે ને આનંદ આવે. વાડીએ ગમે એ વસ્તુ છે ને સારું કોળમાં હોય ને તો જ આપણને વાડીએ આવવાનું મન થાય ફેમિલી. અને હાથ હવે દુખવા માંડ્યો છે ફેમિલી. આપણે છે ને કપાસમાં આવી ગયા, કપાસની રોનક તો આવી છે અને આવીને આપણે છે ને ખડ લઈ લીધું છે મસ્ત મજાનું, એટલે કે એક ગાંહડી ખડ લઈ લીધું છે. અને ઓલી બાજુ છે ને આપણે એક ઝારનો ઓળિયો છે ને એમાંથી ભારો વાઢી લઈએ અને ઉછન પપ્પા છે ને ખાંડની ગુણ લઈને વહી આવ્યા છે અને તળાજા બાજુ ગયા હતા જીનમાંથી લેવા. બાકી આ વખતે તો ફેમિલી મસ્ત મજાનો તૈડો છે, જવો હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવો. અને હવે જોઈ છે એ ફેમિલી કે આ વખતે છે ને તૈડો સારો છે અને આમ કાંઈક ઈળની શક્યતા છે કે નહીં એવું લાગતું હતું મને, પણ બહુ નથી કાંઈ. અને બાકી ફેમિલી ફરતી તુવેર જવો, ફેમિલી ફરતી તુવેર છે ને આવી રીતની કાંક છે. હજી કાંઈ બહુ ફાલ નથી બેઠો, પહેલાં બેસી જાત પણ વરસાદ આવ્યો એને લીધેથી આપણે ફાલ નથી બેઠો. અને કપાસ તો છે ને આવી રીતનો થઈ ગયો છે, આપણે કાંઈ બહુ કાંઈ ખાસ નથી પણ બતાય છે બધાય લાગટ ઝીંડવા જ તે, એ ઝીંડવા બધાય થઈ જાય ને આ ક્લાસ એટલે લાટ. અને આપણે અહીં સાંયે મેકેલો હતો ફોન અને જો ખડ એટલામાંથી લઈ લીધું છે આપણે અને પોટકું કરી લઈએ આ ક્લાસ. આમાં બધી કોળિયું જ છે કરેલું આપણે, એટલે પહેલાં કોળિયું ભેગ્યું કરી લઈએ, ઉછન પપ્પા લેવા આવે ત્યાં ફટાફટ. ચાલો ફેમિલી, પોટકું કમ્પ્લેટ ખડકી નાખ્યું છે લઈને. અને અત્યારે કાંઈ સમય ન હોય લેવાનો, પણ ઉછન પપ્પા હજી છે ને મને લેવા આવે ને ત્યાં વાર લાગે એમ હતી ને તો હું કહું ફટાફટ હું છે ને નીરાવનું કરી નાખું, તો આપણે ઘરેથી વાઢવો નહીં. હવે છે ને ફેમિલી ઓલી બાજુ હું કહેતી ઝારનો ઓળિયો છે, તો હાલો ફટાફટ હવે છે ને ત્યાંથી ઝારનો ઓળિયામાંથી ઝાર વાટ લઈ. એ પહેલાં છે ને એક સીભડાને વેલા અહીં ક્યાંક છે જોઈ લઉં. એટલે સીભડાને વેલા તો છે જ તે, પણ સીભડું નથી આપણા ભાગમાં જવો, નકર તો મળે આઘડીએ. એવું છું કે સીભડું ખાતા જાય પણ નથી આજ, નહીંતર છે ને ઝાકળિયા બહુ પડે. બાકી સોયપા તો લાટ પણ બહુ ઉજરા નહીં, એવું હોય કે પાંદડાની ઉચાર હોય ને એટલે બહુ નથી ઉજરા. આ બાજુ હજી એક વેલો હતો પણ નથી, હવે હુકાઈ ગયા છે ફેમિલી. નહીંતર આપણને એમ છું કે ત્યાંથી ન જડ્યું તો અહીંથી જડશે, પણ હવે નથી બહુ આટા મારવાનું. ફટાફટ આપણે છે ને નીરાવનું કમ્પ્લીટ કરી લઈએ.